Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
વાવ તાલુકામાં ઢીમાની પ્રાથમિક શાળાના વિદ્યા સહાયકની સામે આવી લંપટ લીલા. ખોટા આઈડી બનાવીને શાળાની વિદ્યાર્થીઓને સાથે જ કરતો હતો અશ્લીલ મેસેજ. ભાંડો ફૂટતા શિક્ષક રાજીનામું આપ્યું થયો ફરાર. તો ગ્રામજનોએ વાવ પોલીસ મથકમાં શિક્ષક સામે નોંધાવી પોક્સોની ફરિયાદ. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત. પાલનપુર અમદાવાદ હાઈવે પર જીપે ટ્રેક્ટર ટ્રોલીને ટક્કર મારતા આઠ વર્ષના બાળક સહિત બેના મોત. તો ડીસા પાલનપુર હાઈવે પર જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ બેફામ ચાલતી ઇકોએ મારી પલટી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કર્યા જગતજનની મા અંબાના દર્શન. દર્શન કર્યા બાદ દિલ્હીમાં કેજરીવાલની હાર પર લોકો સાથે કરવામાં આવેલી છેતરપિંડીનું પરિણામને જણાવ્યું મુખ્ય કારણ. આવતીકાલથી યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રીના હસ્તે શરૂ થશે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. ભવ્ય કાર્યક્રમને લઈ તમામ તૈયારીઓને અપાયો અંતિમ ઓપ. હવે જોઈએ સમાચાર વિગતવાર. સરહદી વાવ તાલુકા પંથકના એક ગામની હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા એક શિક્ષકે મોબાઈલમાં યુવતીઓના નામે ફેક આઈડી બનાવી સ્નેપચેટ અને વોટ્સઅપથી મેસેજ કરી શાળાની અનેક છાત્રાને હેરાન પરેશાન કરવા ઉપરાંત માનસિક ત્રાસ આપવા અને શારીરિક સતામણી કરતો હોવાનો ભાંડો ફૂટી જતા રાજીનામું આપી ફરાર થયેલા શિક્ષક વિરુદ્ધ વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
વાવ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદની હકીકત એવી છે કે વાવ તાલુકાના એક ઢીમામાં આવેલી હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા એક લંપટ શિક્ષકે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને હેરાન પરેશાન કરતો હતો. શિક્ષકે તેના ફોનમાંથી યુવતીઓના નામથી ખોટી બનાવટી સ્નેપચેટ આઈડી બનાવીને શાળાની છાત્રાઓ સાથે ચેટ કરતો હતો. અલગ અલગ નંબરો રાખી તેના પરથી શાળાની છાત્રાઓને ફોન અને વોટ્સઅપ દ્વારા મેસેજ કરતો હતો. તેમજ અડપલા કરવા, કુદ્રષ્ટિ રાખવી, બીભત્સ શબ્દોના વાક્ય પ્રયોગ કરવા, અન્ય બહાના હેઠળ આ છાત્રાઓને શારીરિક અડપલા કરવા એકધારી નજરે કુદ્રષ્ટિ કરતો હતો. જો કે આ શિક્ષકની લંપટગીરી આખરે પાપ છાપરે પોકારતા ફરિયાદીની દીકરી બે ત્રણ દિવસથી ઉદાસ રહેતી હોવાથી તેના વાલી ફરિયાદીએ પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી. તેમજ શિક્ષકોએ આ બાબતે શાળાની અન્ય છાત્રાઓને પૂછતા ઘણી બધી છાત્રાઓને આ જ રીતે આ શિક્ષક હેરાન પરેશાન કરતો હોવાનું બહાર આવતા ગામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જોકે આ બાબતની ગંધ લંપટ શિક્ષકને આવી જતા કામનું બહાનું કરી રાજીનામું મૂકી ફરાર થઈ ગયો હતો. આખરે રોષે ભરાયેલા વાલીઓએ આ શિક્ષક વિરુદ્ધ કાયદાકીય પગલાં ભરવાની માંગ સાથે વાવ પોલીસ મથકે લંપટ અને વિકૃત મનોવૃત્તિવાળા શિક્ષક ચૌધરી નાનજી સવજી વિરુદ્ધ પોક્સો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ શિક્ષક થરાદ તાલુકાના દેસડા ગામનો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત આ શિક્ષકે શાળાના સીસીટીવી કેમેરા પણ પોતાના મોબાઈલમાં કનેક્ટ કરેલા હોવાનું સામે આવ્યું છે. આ લંપટ શિક્ષકે શાળાની છાત્રાઓ પર રિસેસમાં પણ નજર રાખવા શાળામાં લગાવેલા કેમેરા પોતાના મોબાઈલમાં મંજૂરી વગર કનેક્ટ કરેલા હતા. શાળાના કોઈ પણ કાર્યક્રમમાં તે પોતાના મોબાઈલમાં ફોટોગ્રાફ અને વિડીયો પણ ઉતારી લેતો હતો. મહત્વની વાત તો એ છે કે આવા લંપટ શિક્ષકને યોગ્ય નસીહત આપવાને બદલે કેટલાક રાજકીય આગેવાનો તેને બચાવવા માટે ધમપછાડા કરી રહ્યા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે. પરંતુ આવા રાજકીય આગેવાનોના દબાણને વશ થયા વગર ગ્રામજનોએ પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો છે. ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે રહેતા ભીલ સમાજના પરિવારોએ સફાઈ તેમજ પીવાના પાણી બાબતની સમસ્યા મામલે પોતાનો રોષ ઠાલવ્યો છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા અસરકારક કામગીરી ના થતા આખરે જાગૃત નાગરિકે સરકારી ગ્રાન્ટ અને સરકારી યોજના બાબતે આરટીઆઈથી માહિતી માંગી છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સફાઈનો અભાવ ચારે બાજુ જોવા મળી રહ્યો છે. એ જ રીતે ધાનેરા તાલુકામાં ડીસા તરફથી પ્રવેશ કરીએ તો સામરવાડા ગામ આવે છે. ધાનેરા નજીક આવેલા ગામના સફાઈનો ભારે અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈ ગ્રામજનોએ જાગૃતતા બતાવી છે. ગુજરાત સરકાર સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ગ્રામીણ વિસ્તારમાં આપે છે. એ જ રીતે સામરવાડા ગામમાં પણ સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાની ગ્રાન્ટ માત્ર સફાઈ પાછળ ખર્ચ કરવા માટે આપી છે. છતાં પણ સામરવાડા ગામ વહેતા ગટરના પાણીની સમસ્યા અને ઠેર ઠેર પડેલા કચરાના ઢગ સ્થાનિક ગ્રામ પંચાયતની કામગીરી અને મળેલ સરકારી ગ્રાન્ટની વાસ્તવિકતા રજૂ કરે છે. ગ્રામજનોની રજૂઆત છે કે તેમના વિસ્તાર અને મુખ્ય માર્ગો પર ગટરનું વહેતું પાણી બંધ થાય અને નિયમિત રીતે સફાઈ કરવામાં આવે.
ઘણીવાર રજૂઆત કરેલી છે, પણ પરંતુ સરપંચ ધ્યાને લેતા નથી. આ ટોટલ એવો કચરા કેટલા પડ્યા છે, પણ કોઈ કચરા ગાડી આવી પરંતુ કોઈ કચરા લેવા માટે આવતો નથી. બસ સર, આટલી મારી રજૂઆત છે કે સાફ સફાઈ સારી રીતે કરે.
સમસ્યા તમારે વાત કરો.
અમારે સફાઈ કોઈ કરતો નથી, બરાબર? સફાઈના અભાવ છે, બરાબર? પાણીની બરાબર, ગટર લાઈન બધી ઉભરી જાય છે, કોઈ ઢાંકણ બધા ખુલ્લા જ છે. અમારે જાતે સફાઈ કરવી પડે, બરાબર? શરૂઆત રજૂઆત કરી પણ કોઈ પંચાયતની કોઈ અમારે કોઈ સાંભળતું નથી, કોઈ સફાઈ કરતું નથી અને પાણી બધું ગટર લાઈન ઉભરીને બહાર જાય.
કયો વિસ્તાર કહેવાય? બી આ શું તકલીફો પડે આના કારણે?
ભીલવાસ. આના કારણે નાની મોટી ઘણી તકલીફ પડે છે. જાતે સફાઈ કરવાનું, પાણી ઉપાડીને બહાર લાવવાનું.
હા.
અને કાલે ફોન કર્યા સરપંચ કોઈ જવાબ રિપ્લાય નથી આપતા, ફોન કાપી નાખે, કોઈ રિપ્લાય નથી આપતા, જવાબ નથી આપતા.
સામરવાડા ગામમાં વિકાસના કામોમાં પણ અરજદારના કહ્યા મુજબ ગેરરીતિ થઈ છે, જેને લઈ સ્થાનિક ગામના જાગૃત નાગરિકે સરકારની નાણાં પંચની ગ્રાન્ટથી લઈ ધારાસભ્યની ગ્રાન્ટ તેમજ મનરેગાના કામો સાથે સફાઈ અને સરકારી આવાસો બાબતની સચોટ માહિતી મેળવવા માટે આરટીઆઈની મદદ લઈ માહિતી માંગી છે. આ મામલે સ્થાનિક ગ્રામ પંચાયતની મુલાકાત લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આજે જાહેર રજા હોવાના કારણે પંચાયત કચેરી બંધ જોવા મળી હતી. હવે જોવાનું એ છે કે સ્થાનિક ગ્રામ પંચાયત અરજદારે માંગેલી માહિતી કેટલા દિવસોમાં પૂરી પાડે છે.
સમસ્યા સાહેબ કે આ ગામની અંદરમાં સફાઈનું ખૂબ જ વ્યવસ્થા નથી થતી યાર, કોઈ નથી વ્યવસ્થા, બરોબર. ગટર લાઈન ઉભરેલી છે, ગટર લાઈનની જે ગ્રાન્ટો આવે વો બારોબાર વપરાઈ જાય. ગટર લાઈન છે વો ટોટલ ટોટલ આખી ઉભરેલી છે, ખુલ્લી ગટરો પડી છે, બરોબર. પાણીની ખૂબ તંગી રહે, પાણી બે ચાર દિવસે થતા આવે અને સરપંચોને ફોન કરે તો અપશબ્દ બોલે સરપંચ કે તમે વિચિત્ર છો, તમે એમ છો, બરોબર. મેં રજૂઆત કરેલી છે તાલુકા પંચાયતમાં, આરટીઆઈ મોગેલી છે, હજુ સુધી મને રિપ્લાય મળ્યો નથી આરટીઆઈનો. આ ત્રણ દિવસ થઈ જાય આરટીઆઈ મોગ્યાને.
કચ
સરપંચ વિશે મેં તાલુકા ભાઈ તાલુકા પંચાયતની મેં ટોટલ ત્રણ વર્ષની ગ્રાન્ટોની આરટીઆઈ મોગી છે.
કયો વિસ્તાર કહેવાય? કેટલા ઘરે?
આ ભીલવાસ કહેવાય. હા, બસો ઘરની વસ્તી છે સાહેબ.
હા, કેટલા મકાનો છે અહીંયા? હા, કોઈ સરપંચ તલાટી મુલાકાત આવતા હોય?
કોઈ કોઈ તલાટી કે કોઈ સરપંચ કોઈ મુલાકાત લેવા માટે આવતું નથી.
સામરવાડા ગામમાં કેવો વિકાસ થઈ રહ્યો છે તે બહાર લાગેલા સ્વચ્છ ભારત મિશનના બોર્ડ પરથી નજરે પડી શકે છે, જ્યાં ગામનું નામ સામરવાડા નહીં પણ સામલવાડા લખવામાં આવ્યું છે. હવે વિચારો કેટલી જાગૃતતા ગ્રામ પંચાયતમાં હશે. સરહદી વાવ થરાદ જિલ્લાનું ગુજરાત સરકાર દ્વારા જે નવનિર્માણ કરવામાં આવ્યું છે તે બદલ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના પૂર્વ સંસદ પરબતભાઈ પટેલનો સત્કાર સમારંભ થરાદ વિધાનસભાના અનુસૂચિત જાતિ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો હાજર રહીને શંકરભાઈ ચૌધરીનું ફુલહાર તથા સાફો તથા ફોટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ શંકરભાઈ ચૌધરી દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી શાળામાં શૈક્ષણિક સંસ્થામાં અગિયાર લાખની ગ્રાન્ટની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની વીસ લાખની ગ્રાન્ટમાંથી કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર અનુસૂચિત જાતિના લોકો ખૂબ જ બહોળા પ્રમાણમાં હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ લોકોએ સરકાર અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લામાં હવે કડકડતી ઠંડીએ આંશિક વિરામ લીધો છે, ત્યારે આજે વાતાવરણમાં પણ અચાનક બદલાવ જોવા મળ્યો હતો. આજે વહેલી સવારના સમયે જિલ્લાના અનેક વિસ્તારોમાં અચાનક વાતાવરણ બદલાઈ ગયું હતું. જિલ્લાના અમીરગઢ અને ઇકબાલગઢ વિસ્તારમાં સવારના સમયે વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેડૂતો ચિંતિત થઈ ગયા હતા. વર્તમાન સમયમાં રવિ સિઝનમાં કરવામાં આવેલા બટાટા, વરિયાળી, ઘઉં સહિતના પાકો તૈયાર થવાની કગાર પર પહોંચી ગયા છે અને તેવામાં જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ શકે તેમ છે. જેને પગલે આજે સવારના સમયે બદલાયેલા હવામાનને પગલે ખેડૂતોના ચહેરા પર ચિંતાની લકીરો ઉઠી આવી હતી. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત. પાલનપુર અમદાવાદ હાઈવે પર જીપે ટ્રેક્ટર ટ્રોલીને ટક્કર મારતા આઠ વર્ષના બાળક સહિત બેના મોત. તો ડીસા પાલનપુર હાઈવે પર જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ બેફામ ચાલતી ઇકોએ મારી પલટી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કર્યા જગતજનની મા અંબાના દર્શન. દર્શન કર્યા બાદ દિલ્હીમાં કેજરીવાલની હાર પર લોકો સાથે કરવામાં આવેલી છેતરપિંડીનું પરિણામને જણાવ્યું મુખ્ય કારણ. આવતીકાલથી યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રીના હસ્તે શરૂ થશે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. ભવ્ય કાર્યક્રમને લઈ તમામ તૈયારીઓને અપાયો અંતિમ ઓપ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં પાલનપુર અમદાવાદ હાઈવે પર એસબીપુરા પાટિયા નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રોડ સફાઈના કામ માટે જઈ રહેલા શ્રમિકોને લઈ જતી ટ્રેક્ટર ટ્રોલીને એક જીપે પાછળથી ટક્કર મારતા બે વ્યક્તિના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ચાર વ્યક્તિઓએ ઈજાઓ પહોંચી છે. દુર્ઘટનામાં મૃત્યુ પામનારામાં એક આઠ વર્ષનું બાળક અને એક આધેડનો સમાવેશ થાય છે. આ શ્રમિકો રોડ સફાઈનું કામ કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે આ કરુણ ઘટના બની હતી. બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાલનપુર તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગે વિગતવાર તપાસ શરૂ કરી છે. આજે બપોરના સમયે ડીસા પાલનપુર હાઈવે પર ઇકો ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ભોયણ ગામ નજીક સર્જાયો હતો. ગનીમતે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મુસાફરોને ઈજાઓ પહોંચી છે. આ અકસ્માત ઇકો ગાડીના ચાલક દ્વારા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવવાને પગલે સર્જાયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માત પાછળ જવાબદાર જિલ્લા ટ્રાફિક પોલીસ છે. જિલ્લા ટ્રાફિક પોલીસે જે રીતે ડીસા પાલનપુર હાઈવે પર દોડતા ઇકો ચાલકો પાસેથી હપ્તા વસૂલને બેફામ દોડવાની છૂટ આપી રહી છે, તેને લઈ આવા ઇકો ચાલકો ક્ષમતા કરતાં પણ વધારે મુસાફરો ભરીને વાહનો હંકારી રહ્યા છે. આરટીઓ વિભાગ દ્વારા આપવામાં આવેલી મંજૂરી કરતાં પણ ડબલ મુસાફરો આવા ઇકો ચાલકો બેસાડી રહ્યા છે અને તે પણ જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ. ત્યારે જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. થરાદથી અમદાવાદ એક્સપ્રેસ હાઈવેનું કામ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે, તેમજ તેની જમીનનું સંપાદન થઈ રહી છે. જે જમીનનું સંપાદન થઈ રહી છે તે ખેતી અને બિનખેતીની જમીન છે અને તેના માલિકોએ અત્યારે થરાદ પ્રાંત કચેરી ખાતે આવી અને થરાદ પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેઓ માંગણી કરી હતી કે અમારી જમીનો થરાદ જિલ્લાની આજુબાજુના પાંચ કિલોમીટર વિસ્તારમાં ધરાવતી જમીન છે અને ખૂબ મોંઘી છે. આ જમીનમાં અત્યારે બે હજાર પચીસમાં જે જંત્રી લાગુ થવાની છે તે જંત્રીના ભાવ પ્રમાણે અમારે જમીનના ભાવ ચૂકવવા અમને બે હજાર બાવીસમાં અમલમાં આવેલી જંત્રીનો ભાવ મંજૂર નથી અને તે અમે પણ લેવાના નથી અને સરકારને અમે અમારી જમીનનો કબજો પણ નહીં આપીએ, તેમાં જરૂર પડશે તો આમરણાંત ઉપવાસ પર ઉતરીશું. ઉપરાંત આંદોલનની ચીમકી સાથે આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે અમે થરાદ અમદાવાદ ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવેમાં જે અમારી ખેડૂતોની જમીન સંપાદન થાય છે, એમાં અમે બધા ખેડૂતો ખેતી અને બિનખેતીની જે જમીનો કપાય છે એનું આવેદનપત્ર આપવા આવ્યા છો. અમારી મોગ એ છે કે સરકારની અંદર બે હજાર બાવીસમાં જે જંત્રી આવી છે એની અંદર બસો ટકાનો ડિફરન્સ છે. માનો કે દસ લાખની અમારી જમીન હોય તો સરકારના ચોપડે લાખ જ રૂપિયા છે. તો અમારી જમીન અમારા ગામની અંદર એક કરોડ રૂપિયાનો ભાવ છે, ત્યાં સરકાર ત્રીસ કે ચાલીસ લાખ રૂપિયા આલે. તો અમે પ્રાંત સાહેબને પણ અગાઉ આવેદનપત્ર આપ્યું છે, જિલ્લા સાહેબને આપ્યું છે અને પ્રોજેક્ટ ડાયરેક્ટરને પણ આપ્યું છે, પણ હજી સુધી એનો કોઈ ફેરફાર આવ્યો નથી. અમારી જમીન જો અમને યોગ્ય વળતર નહીં મળે, બજાર કિંમત નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. આ જે બજાર કિંમતો જે અત્યારે જે નક્કી થાય છે એ અમને માન્ય નથી. અમને સૂચિત જંત્રી જે બે હજાર પચીસની અંદર આવી રહી છે, ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે, એની અંદર વધારો કરી અને ચાર ગણી આલે એવી અમારી માંગ છે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે સવારે તેમના પરિવાર સાથે પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરે દર્શન માટે પહોંચ્યા હતા. મંદિર પરિસરમાં તેમનું અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના પદાધિકારીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અંબાજી મંદિર દરરોજ હજારો શ્રદ્ધાળુઓની મુલાકાતનું સાક્ષી બને છે, જ્યાં દેશ વિદેશના અનેક મહાનુભાવો, રાજકીય નેતાઓ અને કલાકારોમાં અંબાના આશીર્વાદ લેવા આવતા હોય છે. આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સહપરિવાર માતાજીના ચરણોમાં શીશ નમાવી દેશની પ્રગતિ માટે પ્રાર્થના કરી છે. વધુમાં દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામને લઈને મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવેલા વાયદાઓ ખોટા સાબિત થઈ રહ્યા છે. દિલ્હીના લોકોનું માનવું છે કે દિલ્હી દસ વર્ષ પાછળ જતી રહી છે. આમ આદમી પાર્ટીએ ખોટી રેવડીઓ અને ખોટા વાયદા કરી ખાલી લોકોને છેતરવાનું જ કામ કર્યું છે, દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરી છે. હવે દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપની સરકાર બનશે. હવે દેશની સાથે દિલ્હીની પણ પ્રગતિ થશે.
આજે અંબામાના દર્શન માટે અમે લોકો સપરિવાર આવ્યા છીએ. આવતીકાલથી એકાવન શક્તિપીઠની પણ પરિક્રમા શરૂ થવાની છે, એટલે આ પવિત્ર દિવસોમાં મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, દર્શન માટે અમે પરિવાર સાથે આવ્યા છીએ. મા અંબા પાસે પ્રાર્થના કરી છે કે આપણો દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં હજુ ખૂબ આગળ વધે અને મા અંબાના આશીર્વાદ સમગ્ર લોકોને પ્રાપ્ત થાય એ માટે પણ પ્રાર્થના કરી છે. આજે દિલ્હીના પરિણામો પણ આવી રહ્યા છે, શરૂઆત પણ સારી થઈ છે, એટલે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે એ અત્યારે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. હજી થોડું વહેલું છે પણ ટ્રેન્ડ ક્લિયર દેખાઈ રહ્યો છે.
એટલે જે દિલ્હીની રાજધાની, અરે ભારતની રાજધાની દિલ્હી, અને દિલ્હીમાં લગભગ સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે અને દિલ્હીની પણ પ્રગતિ દેશની સાથોસાથ થશે જ એવી મને શ્રદ્ધા છે.
ખોટા વાયદા આપનારને જનતાએ ધકારી નાખ્યા.
આ હું માનું છું કે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી વિરુદ્ધ આ જનમત છે. ખોટા વાયદા, રેવડીઓ અને માત્ર ને માત્ર જેને કહીએ કે લોકો લોકોને, ગરીબ માણસોને એક ઠગવાનું કામ, એમના મતો લઈ અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, દેશ હિત વિરુદ્ધ કામ કરવું, આ સિવાય કશું હતું નહીં. એનો જવાબ આ વખત દિલ્હીની જનતાએ આપ્યો છે એવું માનું છું.
સર, બીજેપી જે જીત તરફ મુખ્ય કયા કારણથી જીત શકાય છે?
આજ કેજરીવાલ માટેનો લોકોને અસંતોષ, કેજરીવાલ ખુલ્લા પડી ગયા છે અને દિલ્હીની જનતા દસ વર્ષ થયા એમની સાથે છેતરપિંડી થઈ છે એવું દિલ્હીની જનતા માને છે. એટલા માટે આ વખતે એમની વિરુદ્ધ લોકોએ મત આપ્યા છે અને હવે બધા માને છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ આગળ વધી શકાય. દિલ્હી દસ વર્ષ પાછળ વહી ગઈ છે એવું ત્યાંના લોકો માની રહ્યા છે.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. આવતીકાલથી યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રીના હસ્તે શરૂ થશે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. ભવ્ય કાર્યક્રમને લઈ તમામ તૈયારીઓને અપાયો અંતિમ ઓપ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં અંબાજી ખાતે આવતીકાલ નવ ફેબ્રુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર ત્રિદિવસીય શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી નવ ફેબ્રુઆરીએ બપોરે ત્રણ વાગ્યે દાંતાના ચીખલા હેલીપેડ ઉપર ઉતરાણ કરશે. ત્યારબાદ મા અંબાના દર્શન કરી તેર કરોડના ખર્ચે નિર્માણ થયેલા સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કરશે. નવા સંસ્કૃત મહાવિદ્યાલયમાં એકસો પચાસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને આવાસની સુવિધા ઉપલબ્ધ છે. બિલ્ડિંગમાં પાર્કિંગ, મલ્ટીપર્પઝ હોલ, દસ વર્ગખંડો, ઓગણપચાસ છાત્રાલય રૂમ, લાઇબ્રેરી, પ્રાર્થના હોલ, ભોજન કક્ષ, કોમ્પ્યુટર હોલ અને યજ્ઞશાળા જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વર્ષ ઓગણીસો બાસઠથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ વિદ્યાલયમાં કર્મકાંડ, જ્યોતિષ, વેદ પુરાણ, ધર્મશાસ્ત્ર અને ઉપનિષદનું શિક્ષણ આપવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી પાલખી યાત્રા અને ઘંટી યાત્રાને પ્રસ્થાન કરાવશે તેમજ શક્તિપીઠ પરિષદ સંકુલના મંદિરમાં પૂજા અર્ચના કરશે. ડીકે ત્રિવેદી ભવન ખાતે દિવ્યાંગજનોને motor rides, tricycle, wheelchair, smartphone, hearing aid સહિતની વિવિધ સહાય યોજનાઓનું વિતરણ પણ કરવામાં આવશે. આ કાર્યક્રમને લઈ બનાસકાંઠા જિલ્લાનું વહીવટતંત્ર પણ સજ્જ બન્યું છે અને જિલ્લાના વહીવટતંત્ર દ્વારા જિલ્લામાં ખાસ દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમો યોજીને દિવ્યાંગ લોકોને સ્થળ પર જ વિવિધ લાભ એનાયત કરાયા હતા. ભારત સરકારની એડીપ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં કુલ અગિયારસો સુડસઠ લાભાર્થીઓને બે કરોડ એકસઠ લાખ રૂપિયાના વિવિધ બે હજાર બાવન સાધનો તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના સાતસો પાંચ લાભાર્થીઓને વિવિધ સહાય મંજૂરી આદેશ, ચેક, બસ પાસ તેમજ છસો અઠ્યાવીસ લાભાર્થીઓને દિવ્યાંગતા સર્ટિફિકેટ વિતરણ એમ કુલ મળીને પચીસો જેટલા લાભાર્થીને વિવિધ લાભો આપવામાં આવશે. જિલ્લાના કુલ અઢાર હજાર સાતસો બાર લાભાર્થીઓ બસમાં વિનામૂલ્યે મુસાફરી માટે બસપાસ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજનાર શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસમાં આદ્યાશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
વાવ તાલુકામાં ઢીમાની પ્રાથમિક શાળાના વિદ્યા સહાયકની સામે આવી લંપટ લીલા. ખોટા આઈડી બનાવીને શાળાની વિદ્યાર્થીઓને સાથે જ કરતો હતો અશ્લીલ મેસેજ. ભાંડો ફૂટતા શિક્ષક રાજીનામું આપ્યું થયો ફરાર. તો ગ્રામજનોએ વાવ પોલીસ મથકમાં શિક્ષક સામે નોંધાવી પોક્સોની ફરિયાદ. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત. પાલનપુર અમદાવાદ હાઈવે પર જીપે ટ્રેક્ટર ટ્રોલીને ટક્કર મારતા આઠ વર્ષના બાળક સહિત બેના મોત. તો ડીસા પાલનપુર હાઈવે પર જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ બેફામ ચાલતી ઇકોએ મારી પલટી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કર્યા જગતજનની મા અંબાના દર્શન. દર્શન કર્યા બાદ દિલ્હીમાં કેજરીવાલની હાર પર લોકો સાથે કરવામાં આવેલી છેતરપિંડીનું પરિણામને જણાવ્યું મુખ્ય કારણ. આવતીકાલથી યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રીના હસ્તે શરૂ થશે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. ભવ્ય કાર્યક્રમને લઈ તમામ તૈયારીઓને અપાયો અંતિમ ઓપ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.